આજકાલ બુટલેગરો અને ટપોરીઓ ફેમસ થવા માટે instagram અને ફેસબુક જેવા માધ્યમોમાં રીલ બનાવતા હોય છે અને વાયરલ તેમના પંટરિયા મારફતે કરાવતા હોય છે. કચ્છમાં પણ મહિલા કોન્સ્ટેબલ nita chaudhri જે સીઆઈડીમાં ફરજ બજાવતા હતા, તેમને પણ આવા રીલ બનાવવાનો ખૂબ શોખ હતો, પરંતુ તે બુટલેગર સાથે ઝડપાય છે અને police પાર્ટી પર જાનથી મારી નાખવાનો જે હુમલાની ફરિયાદ નોંધાઈ છે તે મામલે નીચલી કોર્ટે તેમને જે રાહત આપી હતી, સેશન કોર્ટે તેમના જામીન ફગાવ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. Gujarat police એક બહાદુર police ગણાય છે, પરંતુ આ પોલીસમાં કામ કરી રહેલા કેટલાક police કર્મચારીઓ અને અધિકારીઓ સમયાંતરે આ બુટલેગરોના સાથે સાંઠગાંઠ કરતા હોય છે, તેમના સાથે પાર્ટીઓની ઉજવણી કરતા હોય છે અને આ જ બુટલેગરોના ઘૂંટણીએ તે પડતા હોય છે. તેનું કારણ ફક્ત ફક્ત અને ફક્ત પૈસા હોય છે. આજે police કર્મચારીઓ અને અધિકારીઓ છે તેમનો જમીર મરી ગયો હોય છે, કેમ કે જ્યારે તે નોકરી પર આવે છે ત્યારે તે શપથ લેતા હોય છે કે રાજ્યના જે લોકો છે તેમને ન્યાય અપાવવા માટે તે સતત પ્રયાસ કરશે. હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા એક કચ્છમાં સીઆઈડી તરીકે હેડ કોન્સ્ટેબલમાં ફરજ બજાવતા nita chaudhri છે તે ખૂબ ચર્ચામાં છે, કેમ કે તે police ખાતામાં જ હતા અને આ police પાર્ટી પર તેમણે અને તેમના સાથી યુવરાજસિંહ જાડેજા જે એક લિસ્ટેડ બુટલેગર છે તેમણે હુમલો કર્યો હતો. આ ઘટનાએ ગુજરાતમાં ખૂબ ચર્ચા જગાવી હતી અને નીચલી કોર્ટમાં nita ચૌધરીએ જ્યારે જામીન અરજી કરી ત્યારે તે હત્યાના પ્રયાસના જામીનમાં તેમને નીચલી કોર્ટે જામીન આપતા સરકારી આલમ તેમજ police અને ગુજરાતના લોકો સ્તબ્ધ થઈ ગયા હતા. આ ઘટના બાદ police દોડાદોડ કરે છે અને ઉપલી અદાલતમાં તેની અપીલ કરાવે છે. ઉપલી સેશન કોર્ટમાં અપીલ કરાવ્યા બાદ આજે nita ચૌધરીના જામીન રદ કરવામાં આવ્યા છે. આ મામલે સરકારી વકીલે વિગતવાર શું કહ્યું છે તે આપ સાંભળો.
નીતાબેન વસરામભાઈ ચૌધરી કે જે યુવરાજસિંહ જાડેજા સાથે બુટલેગર સાથે એમની હાજરી ભચાઉ પોલીસ સ્ટેશન અને પૂર્વ kutch police જિલ્લાના એલસીબીના અધિકારીઓને જ્યારે થાર જીપની અંદર મળી અને એમને થોભાવવાનો પ્રયત્ન કર્યા બાદ બુટલેગર અને સાથેના તત્કાલીન પોલીસકર્મી નીતાબેન ચૌધરી દ્વારા જ્યારે police પાર્ટી ઉપર થાર ગાડી ચડાવી અને એમની ઉપર જાન લેવાનો પ્રયાસ કરવા બદલ એમની ઉપર ત્રણસો સાતની કલમ દાખલ થયેલી. પોલીસે ટ્રાયલ કોર્ટ સમક્ષ એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ભચાઉ સમક્ષ એમને રજૂ કર્યા અને ઓનરેબલ કોર્ટે એમને બેલ આઉટ કર્યા ગુનાની અંદર ચારસો સાડત્રીસ સેક્શન સીઆરપીસી ચારસો સાડત્રીસ મુજબ.
ત્રણસો સાત જેવા ગંભીર ગુનાની અંદર જ્યારે એમને બેલ આઉટ કર્યા ત્યારે police તરફથી અમારા તરફ એક પ્રપોઝલ મૂકવામાં આવી કે આ જામીન રદ થવા જોઈએ. એઝ એ પબ્લિક પ્રોસિક્યુટર મારી ઓફિસ તરફથી અમે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ અને કલેક્ટર કચ્છને આ બાબતે પોઝિટિવ ઓપિનિયન આપ્યું કે આ પ્રકારના ગુનાની અંદર બેલ કેન્સલ થવા જોઈએ. વહીવટીતંત્રે ખૂબ ઝડપ કરી અને આ જ મારા ઓપિનિયન ઉપર એમણે તાત્કાલિક કન્સાઇન આપી અને એના ગ્રાઉન્ડ ઉપર અમે અંજાર અમે ભચાઉની Additional Sessions Court Additional Public Prosecutor જાડેજાએ આ સંબંધે બેલ એપ્લિકેશન જે એમના ગ્રાન્ટ કર્યા હતા એ બેલની સામે બેલ કેન્સલ માટેની એપ્લિકેશન અમે દાખલ કરી. ઓનરેબલ ભચાઉ સેશન્સ જજે આફ્ટર હિયરિંગ એવું પણ નોંધ્યું કે જ્યારે પેરેગ્રાફ નવની અંદર એવું પણ નોંધ્યું કે જ્યારે ટ્રાયલ કોર્ટ ત્રણસો સાત જેવા ગંભીર ગુનાની અંદર જ્યારે એમના ક્રાઇટેરિયામાં જામીન આપવા સંબંધે જઈ રહ્યો ત્યારે તમામ કોર્ટે એવું વિચારવું જોઈએ કે ગુનાની જે ગંભીરતા છે, ગ્રેવિટી ઓફ ઓફેન્સ, police કર્મચારી તરીકેની તેની ભૂમિકા, માત્ર ને માત્ર જામીન આપવાની સંબંધે એન્ટાયર સોસાયટી ઉપર આવા પ્રકારના ગુનાઓની પડનારી ઇફેક્ટ, અમારા એડિશનલ પબ્લિક પ્રોસિક્યુટરની જે દલીલો, અમારી સરકાર તરફના જે અમારા રિવિઝનના બેલ કેન્સલેશનના જે મુદ્દાઓ હતા એ ઓનરેબલ સેશન્સ કોર્ટ ભચાઉએ કન્સિડર કર્યા છે. અને આજે J M F C court, Additional Chief Judicial Magistrate Court Bhachau દ્વારા ત્રણસો સાતના ગુનામાં નીતાબેન વસરામભાઈ ચૌધરીને જે જામીન આપવામાં આવ્યા તે જામીનનો ઓર્ડર રદ કર્યો છે. police એજન્સીને એમને અરેસ્ટ કરવાનો પણ હુકમ કર્યો છે. એટલે ઓનરેબલ કોર્ટે સમાજના હિતમાં જે પ્રકારનો ચુકાદો આપવો જોઈએ એવો નામદાર ભચાઉ સેશન્સ કોર્ટે ખૂબ જ એક દાખલારૂપ ચુકાદો આજે આપ્યો છે અને જેની એન્ટાયર ઇફેક્ટ સમાજમાં પડશે એવી અમારું માનવું છે.
સરકારી વકીલે જણાવ્યું તે મુજબ કે કોર્ટે પણ નોંધ્યું છે કે આ સીઆઈડીમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ nita chaudhri છે તે બુટલેગર સાથે સાંઠગાંઠ ધરાવતા હતા અને બંને સાથે મળીને police પાર્ટી પર હત્યાના પ્રયાસનો ગુનો નોંધ્યો હતો. જો તેમને જામીન આપવામાં આવે તો સમાજ માટે આ જે કિસ્સો છે તે લાલ બત્તી સમાન છે અને તેમાં ખોટો મેસેજ જશે. તેથી આ nita chaudhriના જે નીચલી કોર્ટે ત્રણસો સાતના કેસમાં જે જામીન મંજૂર કર્યા હતા તે ઉપલી કોર્ટે જામીન ના મંજૂર કર્યા છે અને પોલીસને પણ તેમની ધરપકડ કરવા માટે હુકમ કર્યો છે. આમ આ સોશિયલ મીડિયાના માધ્યમથી ચમકેલા nita chaudhriની મુશ્કેલીઓમાં વધારો થયો છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.